પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગે કરેલા નિવેદનના કારણે આ વિવાદ છે તે દિવસે ને દિવસે તૂલ પકડતો દેખાઈ રહ્યો છે. હવે ના માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ અન્ય સમાજનો પણ આ વિવાદને લઈને ક્ષત્રિય સમાજને સમર્થન મળી રહ્યું છે. સાથે જ આ બાબતને લઈને પરસોત્તમ રૂપાલા સામે ચારે તરફથી ફિટકારની લાગણી વરસાવવામાં આવી રહી છે. તે વચ્ચે પણ ભારતીય જનતા પાર્ટી હાલ ટસથી મસ નથી દેખાઈ રહી, પરંતુ જે જે સમાજ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે લોકસભાની ચૂંટણી માથે છે, ચૂંટણીના પડઘમ ગુજરાતમાં વાગી ગયા છે. તમામ પાર્ટીઓ પોતાના ઉમેદવારોની તૈયારીઓમાં પ્રચાર પ્રસારમાં લાગી ગઈ છે, પરંતુ આ વચ્ચે જે રીતે પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે, લોકસભાની ચૂંટણી ટાણે ભારતીય જનતા પાર્ટીને કેટલો નડશે તે તો આગામી સમય બતાવશે. કેમ કે હાલ તો ક્ષત્રિય સમાજ છે તે પરસોત્તમ રૂપાલાથી ખૂબ જ નારાજ ચાલી રહ્યો છે ને તેની ક્યાંક ને ક્યાંક નુકસાની ભારતીય જનતા પાર્ટીને પણ ભોગવવી પડે તો નવાઈ નહીં. પરસોત્તમ રૂપાલા વિવાદમાં હવે અન્ય સમાજના લોકો પણ ક્ષત્રિય સમાજના સમર્થનમાં જોવા મળી રહ્યા છે. પછી માલધારી સમાજના લોકો હોય, ગઢવી સમાજના લોકો હોય કે પછી કલાકારો પણ હવે મેદાને આવ્યા છે. સાથે જ આને લઈને ગઢવી સમાજ પણ મેદાને જોવા મળી રહ્યો છે. ગઢવી સમાજના આગેવાન દ્વારા પણ પરસોત્તમ રૂપાલાના નિવેદનની ટીકા કરી છે અને આ પ્રકારના નિવેદન ના આપવા જોઈએ તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. એટલે ગઢવી સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કરી જે સભામાં બોલ્યા છે ક્ષત્રિયો વિશે, તો અમે ગઢવી 12 ગામના ક્ષત્રિયોની હારે છીએ, આદિકાળથી ક્ષત્રિયોની હારે છીએ અમે, અને આ સાખી લેવામાં નહીં આવે ભાઈ. એનો અમે ગઢવી સમાજ, 12 ગામના ગઢવી સમાજ એનો ઉગ્ર વિરોધ કરીએ છીએ. જય માતાજી. એની ટિકિટ રદ થાય. જય ભવાની.
આ હતા ગઢવી સમાજના આગેવાન. તેમણે પણ આ નિવેદનને વખોડ્યું છે અને આ પ્રકારે રાજકીય નેતા દ્વારા કોઈ સમાજ પ્રત્યે આ પ્રકારનું નિવેદન આપે તે ખૂબ જ દુઃખદ બાબત તેમણે ગણાવી છે. આને જ લઈને જે બ્રહ્મ સમાજના પાલીતાણાના આગેવાન છે તેમના દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મિત્રો, હર મહાદેવ, જય પરશુરામ, જય મહાકાલ. હું અલ્પેશ જોશી પાલીતાણા, હાલ સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ ભાવનગર જિલ્લા મહામંત્રી તેમજ પાલીતાણા બ્રહ્મ સમાજ અગ્રણી તરીકે, જે ટૂંક સમય પહેલાં રૂપાલા સાહેબ દ્વારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી છે, જે સમગ્ર બ્રહ્મ સમાજ એને વખોડી કાઢે છે અને આ એમનું જે અભદ્ર ટિપ્પણી અને ભાષણ છે એ ખૂબ જ ખૂબ જ નિંદનીય છે. આવું બોલતા પહેલાં એમને શરમ તો આવવી જ જોઈએ, પણ હજાર વાર વિચાર કરવો પડે. એનું કારણ છે કે આ એ સમાજ છે કે જે સમાજના કારણે ધર્મ, સંસ્કૃતિ અને શાસ્ત્ર ટકી રહ્યું છે. એ લોકોના અસંખ્ય બલિદાનો અને એ લોકોની જે ધર્મ, સંસ્કૃતિની શાસ્ત્ર પ્રત્યેની જે ભાવનાઓ છે એના કારણે જ આજે આ સંસ્કૃતિને ટકી રહ્યું છે.
એમનું જે નિવેદન છે કે રાજાઓએ રોટી બેટીના વ્યવહાર કર્યા, ભાઈ શ્રી રૂપાલા સાહેબ, આ એ સમાજ છે કે જેની બહેનો દીકરીઓએ પરપુરુષનો પરછાયો પણ પોતાના ઉપર ના પડે એના માટે જોહરકુંડ અપનાવવો વધારે પસંદ કર્યો હતો. તમે એ સમાજ, એ સંસ્કૃતિ વિશે બોલતા હો તો તમારે હજાર વાર વિચાર કરવો પડે. જો ક્ષત્રિય સમાજ ન હોત ને તો રોટી બોટીના વ્યવહાર કોને કરવા પડ્યા હોત ને એ સમયથી વધારે કોઈ ન બતાવી શકે. ક્ષત્રિય સમાજ વિશે બોલતા પહેલાં હજાર વાર વિચાર કરવો પડે, કારણ કે અસંખ્ય બલિદાનો આપીને એ સમાજ એ દેશ, સંસ્કૃતિ અને રાષ્ટ્ર માટે લડ્યો છે. પોતાના રજવાડાઓ પણ દાન આપી દીધા છે. આપણે કોઈને આપણી ગમતી પેન નથી આપી શકતા. આ એ સમાજ વિશે બોલતા પહેલાં હજાર વાર વિચાર કરવો પડે.
હાલ જેવી રીતે તેમના દ્વારા પણ રાજપૂતોના ઇતિહાસ વિશે વાત કરવામાં આવી છે અને જે પરસોત્તમ રૂપાલાએ પોતાના નિવેદનમાં જે બફાટ કર્યો છે તેની સામે તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે અને સાથે જ આ નિવેદનને વખોડ્યું છે અને આ પ્રકારની અભદ્ર ટિપ્પણી ના કરવી જોઈએ તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. આને લઈને હવે કલાકારો પણ મેદાને જોવા મળી રહ્યા છે. મીરા આહિર દ્વારા પણ પરસોત્તમ રૂપાલાને લઈને પ્રતિક્રિયા આપવામાં આવી છે, સાથે ક્ષત્રિય સમાજનું સમર્થન કરવામાં આવ્યું છે. પહેલાં તો મીરા આહિર શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મીરા આહિર. થોડા સમય પહેલા એક ઘટના બનેલી હતી જેમાં પરસોત્તમભાઈ રૂપાલા જે ક્ષત્રિય સમાજની સ્ત્રી વિશે બોલે છે, તો ખાસ કરીને એમને જણાવવાનું કે કોઈ પણ સ્ત્રી હોય, કોઈ પણ સમાજની હોય, સ્ત્રી પૂજનીય છે, પૂજનીય હતી અને પૂજનીય રહેવાની. એટલા માટે આ ઘટનાને હું વખોડું છું, કારણ કે ક્ષત્રિય સમાજની સ્ત્રી વિશે જે બોલે છે એ બહુ નિંદનીય કહેવાય, કારણ કે જેમણે જોહર કરેલું છે ને હિન્દુ ધર્મ માટે કેટલું કરેલું છે. આ વાતમાં હું ક્ષત્રિય સમાજની સાથે છું. એક કલાકારની દ્રષ્ટિએ, એક સ્ત્રીની દ્રષ્ટિએ હું સમાજની સાથે છું, કારણ કે જે બોલ્યા છે એ બહુ ખરાબ છે, નિંદનીય છે. હું વખોડું છું આ વાતને. જય માતાજી, જય દ્વારકાધીશ.
આ હતા મીરા આહિર, તેમના દ્વારા ક્ષત્રાણીઓની સાથે હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ ન માત્ર ક્ષત્રિય સમાજ પરંતુ કોઈ પણ સમાજ માટે બહેન દીકરીઓ પર કરવામાં આવેલી આ પ્રકારની ટિપ્પણી છે તે ક્યારેક સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારનું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે અને સાથે ક્ષત્રિય સમાજની સાથે હોવાની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. હવે જે પાટીદાર સમાજના આગેવાન છે તેમના દ્વારા આ મામલાને લઈને પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં શું નિવેદન આપ્યું છે તે સાંભળી લો.
આજે મેં અકેલાના માધ્યમથી પ્રજ્ઞાબાનો એક વિડીયો વાયરલ થયેલ જોયો છે. હું દુઃખ સાથે પ્રજ્ઞાબાને બે હાથ જોડીને વિનંતી કરતો સંદેશ આપું છું કે બેનબા, 4,68,000 રાજકોટ મત વિસ્તારમાં જવતલિયા હયાત હોય અને આપે જોહર કરવાની વિચાર પડતો મૂકવો જોઈએ. અમે આપની સાથે છીએ અને આગામી ચૂંટણીમાં આપણે બધા સાથે મળી અને આ તાનાશાહને આપણે મતદાનના હથિયારરૂપી કે માધ્યમ દ્વારા આને નેસ્તનાબૂદ કરીએ એવી મારી લાગણી છે. એટલે એક જવતલિયાની બે હાથ જોડીને આપને વિનંતી છે કે જોહરનો વિચાર પડતો મૂકો. આપણે આપની લડાઈમાં અમે જવતલિયા આપની સાથે જ છીએ એની હું ખાતરી આપું છું. જય હિન્દ.
આ હતા પાટીદાર સમાજના આગેવાન. તેમના દ્વારા પણ આ નિવેદનને લઈને જે ગઈકાલે પ્રજ્ઞાબા જાડેજા દ્વારા જોહર કરવાની વાત કરવામાં આવી છે તેને લઈને તેમણે કહ્યું છે કે બેન, તમને જોહર કરવાની જરૂરિયાત નથી, અત્યારે તમારા ભાઈઓ છે. પરંતુ પરસોત્તમ રૂપાલાનું આ જે નિવેદન સામે આવ્યું છે તેના કારણે તેમણે પણ દુઃખ અને રોષ વ્યક્ત કર્યો છે. હવે જોવાનું રહ્યું કે સમાજમાંથી તમામ આગેવાનો છે તેવું પણ નિવેદન આપતા નજરે પડી રહ્યા છે. ન માત્ર હવે ક્ષત્રિય સમાજ પરંતુ સર્વ સમાજના લોકો છે તે પરસોત્તમ રૂપાલા સામે પોતાની રોષની લાગણી દર્શાવી રહ્યા છે, ફિટકારની લાગણી દર્શાવી રહ્યા છે અને હવે વિવાદ છે તે શાંત થવાના બદલે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ વિરોધના શું પરિણામો આવે છે અને ખરેખર ક્ષત્રિય સમાજની જે માંગ છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટી વિચારણા કરે છે કે પછી પરસોત્તમ રૂપાલા છે તે અડીખમ રાજકોટ બેઠક ઉપરથી લડવાના છે, તે તમામ બાબતો પર હાલ સવાલો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.